તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં તમારો. તો મિત્રો, કાલે આપણે જે વિડીયો અપલોડ કર્યો હતો કે યુટ્યુબર બનવું હોય તો મિત્રો કઈ એપની જરૂર પડે, બરાબર? તો કાલે તમને મેં કીધું હતું કે આપણે એ વિડીયાની અંદર જો વ્યૂઝ સારા મળશે મિત્રો 100થી ઉપર, તો આપણે બીજો એનો વિડીયો બનાવશું મિત્રો, બરાબર? તો આપણે એમાં 100થી વધારે વ્યૂઝ મળ્યા, બરાબર? તો આજે આપણે એનો બીજો ભાગ બનાવીએ છીએ મિત્રો, બરાબર? તો વિડીયો તમે ધ્યાનથી સાંભળજો મિત્રો, બરાબર? તો સૌપ્રથમ તો મિત્રો તમે અહીંયા બાજુ ફોટો જુઓ કે યુટ્યુબનો જે ક્રાઇટેરિયા છે એ આપણે પૂરા કરવાના મિત્રો, બરાબર? તો પહેલાં તો મિત્રો અહીંયા તમે જોઈ શકો 1000 સબસ્ક્રાઈબ, બરાબર? એ તમારે પૂરા કરવાના છે મિત્રો, બરાબર? ભલે એક દિવસમાં થાય કે એક મહિનામાં થાય કે 12 મહિને થાય મિત્રો, બરાબર? તો પણ 1000 સબસ્ક્રાઈબ હોવા જરૂરી છે મિત્રો, બરાબર? પછી મિત્રો બીજું કે આપણે લોંગ વિડીયો અપલોડ કરીએ છીએ મિત્રો, બરાબર? આપણી ચેનલની અંદર લોંગ વિડીયો આપણે અપલોડ કરીએ છીએ મિત્રો, બરાબર? તો એનો ક્રાઇટેરિયા કેટલો હોય મિત્રો ખબર? 4000 વોચ ટાઈમ. બાજુનો ફોટો તમે જુઓ, 4000 વોચ ટાઈમ જુઓ મિત્રો, બરાબર? અને જે શોર્ટ વિડીયો, જે મિત્રો શોર્ટ ચેનલ હોય જેને શોર્ટ વિડીયોની ચેનલ, એના માટે હોય છે મિત્રો 10 લાખ, બરાબર? એટલે 1 મિલિયન, 1 મિલિયન વ્યૂઝ મળે તો મિત્રો ચેનલ મોનિટાઈઝ થાય, તો તમે પાસે પૈસા કમાવો મિત્રો, બરાબર? પણ એ કઈ રીતે? એ મિત્રો તમારું પોતાનું કન્ટેન્ટ, તમારો પોતાનો અવાજ હશે, પોતાનું કન્ટેન્ટ હશે તો તમારી ચેનલ મોનિટાઈઝ થશે, નકર પછી યુઝ કન્ટેન્ટ આવી જાય એટલે ચેનલ ડિમોનિટાઈઝ, એટલે પાછી આવે. આપણે જે અપ્લાયનું બટન આવે ને, અપ્લાય કરીએ ને મિત્રો, એ પાછી પાછી આવે છે આપણી ચેનલ, એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થતી નથી મિત્રો, બરાબર? તો આ વિડીયોની અંદર આટલો જ ભાગ આપણે બનાવ્યો હતો. કેમ કે મિત્રો ઘણા નવી ચેનલવાળા હોય છે કે ચેનલ કેવી રીતે મોનિટાઈઝ થાય અને કઈ થાય મિત્રો, બરાબર? તો 1000 સબસ્ક્રાઈબ એક દિવસમાં થઈ જાય અને 4000 વોચ ટાઈમ એક દિવસમાં થઈ જાય તો 2 દિવસમાં મિત્રો ચેનલ મોનિટાઈઝ થઈ જાય, બરાબર? અને જો 1000 સબસ્ક્રાઈબ 12 મહિને થાય તો 12 મહિને ચેનલ મોનિટાઈઝ થાય. પણ વિડીયો મિત્રો તમારા પોતાના હોવા જોઈએ, પોતાનું કન્ટેન્ટ હશે ને તો ચેનલ મોનિટાઈઝ થશે, નકર મિત્રો ચેનલ તમારી આખી મહેનત પાણીમાં જશે, ડિમોનિટાઈઝ થઈ જશે મિત્રો. કોપીવાળા વિડીયો નાખશો મિત્રો તમે, કોઈ બીજાના ડાઉનલોડ કરીને અપલોડ કરશો તો મિત્રો ચેનલ મોનિટાઈઝ નહીં થાય મિત્રો, બરાબર? તો વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળશું નવા વિડીયોમાં, એટલે કરા જય માતાજી.